જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં આસો મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે રમા એકાદશીની વ્રત કથા મહિમા સાંભળીશું. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, મેં અશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશી, જેને પાપાકુશા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, તેનું વિગતવાર વર્ણન સાંભળ્યું છે. હવે કૃપા કરી મને આસો મહિનાના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી વિશે કહો. આ એકાદશીનું નામ શું છે અને તેના વ્રત રાખવાના નિયમો શું છે, તેની વિધિ શું છે, આ વ્રત રાખવાથી શું લાભ પ્રાપ્ત થાય? કૃપા કરીને આ બધું વિગતવાર મને સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, આસો મહિનાના કૃષ્ણ પક્ષમાં Diwali ના 4 દિવસ પહેલા આવતી આ એકાદશીને દેવી લક્ષ્મીના નામ પરથી રમા એકાદશી કહેવામાં આવે છે. તેને પુણ્યદાયિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો પ્રભાવ બ્રહ્મહત્યા જેવા ગંભીર પાપોને પણ દૂર કરે છે. તે ગંભીર પાપોનો પણ નાશ કરે છે. હું તમને તેનું મહત્વ જણાવીશ, ધ્યાનથી સાંભળો. તેની કથા આ પ્રમાણે છે. પ્રાચીન કાળમાં મુચુકુંદ નામનો એક રાજા હતો. તેના ઇન્દ્ર, વરુણ, કુબેર, વિભીષણ આદિ મિત્ર હતા. તે સત્યવાદી અને વિષ્ણુ ભક્ત હતો. તેનું રાજ્ય નિષ્કટક હતું. તેને ચંદ્રભાગા નામની ઉત્તમ પુત્રી હતી. તેનો વિવાહ રાજા ચંદ્રસેનના પુત્ર શોભન સાથે કર્યો હતો. એક સમયે જ્યારે શોભન પોતાના સસરાને ત્યાં હતો ત્યારે એકાદશી આવી. ચંદ્રભાગા વિચારવા લાગી કે એકાદશી નજીક આવે છે, પણ મારા પતિ અત્યંત કમજોર છે, તેથી વ્રત ના કરી શકે. પણ મારા પિતાની કડક આજ્ઞા છે. જ્યારે દસમ આવી ત્યારે રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો. એ સાંભળી શોભન પોતાની પત્ની પાસે ગયો અને બોલ્યો કે હે પ્રિય, તમે મને કોઈ ઉપાય બતાવો, કારણ કે વ્રત કરીશ તો અવશ્ય મરી જ જઈશ. ત્યારે ચંદ્રભાગા બોલી, હે પ્રાણનાથ, મારા પિતાજીના રાજ્યમાં એકાદશીના દિવસે કોઈ ભોજન કરી શકતું નથી. ત્યાં સુધી કે હાથી, ઘોડા જેવા પશુ પણ ઘાસ, અન્ન, જળ આદિ ગ્રહણ કરી શકતા નથી. પછી અહીં મનુષ્ય ભોજન ક્યાંથી કરી શકે? જો ભોજન કરવા ઈચ્છો છો તો બીજા સ્થાન પર ચાલ્યા જાઓ. જો અહીં રહેશો તો તમારે અવશ્ય વ્રત કરવું જ પડશે. ત્યારે શોભન બોલ્યો, હે પ્રિય, તારું કહેવું બિલકુલ સત્ય જ છે. હું વ્રત અવશ્ય કરીશ. ભાગ્યમાં જે લખ્યું હશે તે જ થશે.
આવો વિચાર કરીને તેણે એકાદશીનું વ્રત કર્યું અને તે ભૂખ તરસથી અત્યંત પીડિત થવા લાગ્યો. સૂર્ય ભગવાન પણ અસ્ત થઈ ગયા અને જાગરણ માટે રાત્રિ થઈ. તે રાત્રિ શોભનને દુઃખ દેનારી હતી. બીજા દિવસે પ્રાતઃ પહેલા જ શોભન આ સંસારમાંથી ચાલ્યો ગયો. રાજાએ તેના મૃતક શરીરના અગ્નિ સંસ્કાર કર્યા. ચંદ્રભાગા પોતાના પતિની આજ્ઞા અનુસાર સતી થઈ નહીં અને પિતાના ઘરમાં રહેવાનું તેને ઉત્તમ સમજ્યું. રમા એકાદશીના પ્રભાવથી શોભનને મંદરાચલ પર્વત પર ધનધાન્યથી યુક્ત તથા શત્રુ રહિત ઉત્તમ નગર પ્રાપ્ત થયું. તેના મહેલમાં રત્ન તથા સ્વર્ણના થાંભલા લાગેલા હતા. ત્યાં તે સ્વર્ણ અને મણીઓના સિંહાસન પર સુંદર વસ્ત્ર આભૂષણોથી યુક્ત બેઠો હતો. આભૂષણોથી યુક્ત ગાંધર્વ અને અપ્સરા એમની સ્તુતિ કરતા હતા. એ સમયે રાજા શોભન બીજા ઇન્દ્ર જેવો જ લાગતો હતો. એક સમયે મુચુકુંદ નગરમાં રહેનાર એક સોમશર્મા નામનો બ્રાહ્મણ તીર્થયાત્રાના માટે નીકળ્યો. એને ફરતા ફરતા તેમને જોયો. તે બ્રાહ્મણ પોતાના રાજાના જમાઈ જાણી તેમની નજીક ગયો. રાજા શોભન બ્રાહ્મણને જોઈને ઊભા થયા અને પોતાના સસરા તથા પત્ની ચંદ્રભાગાની કુશળતા પૂછવા લાગ્યો. સોમશર્મા બોલ્યો, હે રાજન, અમારા રાજા તો કુશળ છે અને તમારી પત્ની પણ કુશળ છે. હવે તમે તમારું વૃત્તાંત સંભળાવો. મને આ જોઈને ખૂબ જ આશ્ચર્ય છે કે આવું વિચિત્ર અને સુંદર નગર જેને ન તો કોઈએ ક્યારે જોયું છે કે સાંભળ્યું છે, તો તમને આ બધું કેવી રીતે પ્રાપ્ત થયું? શોભન બોલ્યો, હે દેવ, આ બધું આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીનું જ ફળ છે. આ વ્રતના લીધે જ મને આ અનુપમ નગર પ્રાપ્ત થયું છે. પરંતુ આ અધ્રુવ કેમ છે અને ધ્રુવ કેવી રીતે થઈ શકે તે તમે મને બતાવો. હું તમારા કહ્યા અનુસાર જ કરીશ. રાજા શોભન બોલ્યા, હે દેવ, મેં અશ્રદ્ધાપૂર્વક વ્રત કર્યું તોય તેના પ્રભાવથી આ નગર પ્રાપ્ત થયું છે, તેથી તેને હું અધ્રુવ માનું છું. જો તમે આ વૃત્તાંત રાજા મુચુકુંદની પુત્રી ચંદ્રભાગાને કહેશો તો તે આને ધ્રુવ બનાવી શકશે. બ્રાહ્મણે ત્યાં આવીને ચંદ્રભાગાને સમસ્ત વૃત્તાંત કહ્યું. આથી રાજકન્યા બોલી, હે બ્રાહ્મણદેવ, શું તમે આ બધું પ્રત્યક્ષ જોઈને આવ્યા છો કે પછી તમારું સ્વપ્ન કહો છો? ત્યારે બ્રાહ્મણ બોલ્યો કે હે પુત્રી, મેં તારા પતિ તથા તેના નગરને પ્રત્યક્ષ જોયું છે, પણ તે અધ્રુવ છે. તું એવો ઉપાય કર કે જેથી એ ધ્રુવ થઈ જાય. ત્યારે ચંદ્રભાગા બોલી, મને નગરમાં લઈ ચલો, હું મારા પતિને જોવા ઈચ્છું છું. હું મારા વ્રતના પ્રભાવથી એ નગરને ધ્રુવ બનાવી લઈશ. ચંદ્રભાગાના વચન સાંભળી તે બ્રાહ્મણ તેને મંદરાચલ પર્વતની પાસે વામદેવના આશ્રમમાં લઈ ગયા. વામદેવ તેની વાત સાંભળી ચંદ્રભાગાને મંત્રથી અભિષેક કર્યો. ચંદ્રભાગા મંત્રો તથા વ્રતના પ્રભાવથી દિવ્ય દેહ ધારણ કરીને પોતાના પતિની પાસે ગઈ. શોભને પોતાની પત્નીને જોઈને પ્રસન્નતાપૂર્વક તેને વામ અંગમાં બેસાડી. ચંદ્રભાગા બોલી, હે પ્રાણનાથ, હવે તમે મારા પુણ્ય સાંભળો. જ્યારે હું મારા પિતાના ગૃહે 8 વર્ષની હતી ત્યારથી હું સવિધિ એકાદશીનું વ્રત કરતી હતી. એ વ્રતોના પ્રભાવથી તમારું આ નગર ધ્રુવ થઈ જશે અને સમસ્ત કર્મોથી યુક્ત થઈને પ્રલયના અંત સુધી રહેશે. ચંદ્રભાગા દિવ્ય રૂપ ધારણ કરીને તથા દિવ્ય વસ્ત્રાલંકારોથી સજીને પોતાના પતિની સાથે આનંદપૂર્વક રહેવા લાગી. હે રાજન, આ મેં રમા એકાદશીનું મહાત્મ્ય કહ્યું છે. જે મનુષ્ય રમા એકાદશીનું વ્રત કરશે તેના સમસ્ત બ્રહ્મહત્યા આદિ પાપ નષ્ટ થઈ જાય છે અને અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જય શ્રી કૃષ્ણ.